કોઈ અંદર કોઈ અંદર આવતા નહીં,
વિડીયો ઉતાર, વિડીયો ઉતાર એટલી આખું બગાડી એને, પણ ઊભું તો રે.
સમજો મિત્રો, આવું છે અમારે,
આમ તો પણ આ શું કર્યું તે? આંખ જોતો તો આખું જોવા દે, આમ તો બંધ કરી દેજો.
સમજો? ના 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 ના, એટલે વાગી ગયું.
આમ તો ઓહો હો, પધારો પધારો.
વધારો.
જો હવે શોભના બેન ને ખુશીના રિએક્શન જોવો તમે.
જો લા લા દીકરો
હે દીકા, એ સાંડલો કરો, સાંડલો કરો એમ કે. હે દીકા,
અત્યારે જો ચિપ્સ ચિપ્સ તળવાનું ચાલુ છે. અમારે રસોઈ આવી ગયા છો. જો ચિપ્સ તૈયાર થઈ ગયા છે, પડી જ છે. ફેમિલી કેમ છો બધા મજામાં ને? જય માતાજી બધાને, વેરી વેરી ગુડ મોર્નિંગ. આજ તો આજ બધા જ આવી ગયા, પણ મને કોઈ જગાડ્યો નહીં. આજ હું લેટ ઉઠો મિત્રો.
જાયગો નહીં એમ કે.
હા, જાગ્યો નહીં, લેટ ઉઠ્યો.
જો દોસ્તો, નવ કેટલા વાગી ગયા છે?
દસ સાડા દસ થઈ ગયા છે.
હા, સાડા દસ નો ટાઈમ થઈ ગયો છે અને અવાટાને જાગ્યો છે. મેં કહ્યું વિલો ગરા છૂટો રહ્યો છે અને
થાકી ગયા મિત્રો. બે દિન હશે અમે વહેલા ઉઠતા હતા તો
લેવા બે દિવસ વહેલા ઊભા થતા એટલે એક ભેગું આજ કાઢી લીધું.
એટલે થાક લાગ્યો આમ પતંગ સગાવીને આમ તે ખીર નો થાક ઉતરે ને.
હા હા છે, અમે વહેલું જવાનું હતું આજે, છોકરી જવા નક્કી કર્યું હતું પણ હાયલો જ નહીં,
એટલે આ છોકરી તો વાંહે પડી ગયા બધા ભાઈ.
હાયલો જ નહીં. હવે હું કાલનું રાખ્યું છે, હવે કાલ લઈ જવાનો છે એને.
આ ફાકાળા બધા શું કરવા હોય? હે દીકા,
કાદી કા જવાનું છે ને મામા મામી જોવા.
ઈ ગયા. કોણ ઈ ગયું દીકા?
કે મામા ક્યાં તો અહીં છે જ.
મમ્મી ક્યાં ગઈ? મમ્મી આમ છે છે કપડા કપડા તમે
કપડા કપડા વોશ કરે કે. હા, કપડા વોશિંગ.
થેપલા તૈયાર થઈ ગયા છે.
હાલો, ચા પાણી પીવા, નાસ્તો કરવા સવાર સવારમાં.
બપોર બપોરે શું નાસ્તો કરવા?
ગુડ મોર્નિંગ દોસ્તો.
આમ તો બપોરા થઈ ગયા કેવાય ને, અગિયાર વાગવા આવ્યા આવ્યા એટલે
અગિયાર તો કાંઈ થયા, અગિયાર થઈ ગયા કા સાડા દસ થયા.
સાડા દસ
ગુડ મોર્નિંગ દોસ્તો, જય માતાજી, મજામાં બધા? અને કપડાં ધોતી તો પુરજભાઈનું કહું હાલો ખાવાનું બધું તૈયાર કરી આવું.
કપડા ધોતા દીદી.
પરોઠા બનાવ્યા છે ને દૂધ
હા,
ઝાલર વાગવા મળી છે.
ચાલો ટાઈમ.
દોસ્તો આ ઉભી રહ્યા, શું કર્યું પણ ત્યાં? હે એ પણ એમ
અલ્લા બંધ કરીને ક્યાં જવું? કોઈ અંદર કોઈ અંદર આવતા નહીં,
વિડીયો ઉતાર, વિડીયો ઉતાર એટલી આખું બગાડી એને, પણ ઊભું તો રે.
સમજો મિત્રો, આવું છે અમારે,
આમ તો પણ આ શું કર્યું તે? આંખ જોતો તો આખું જોવા દે, આમ તો બંધ કરી દેજો.
સમજો? ના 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 ના, સમજો?
આમ તો જોજે, આપણે જોજે, ખોલી ઉભો રહે, ચાલુ રાખજે. આ પણ હું ત્યાં કર્યું છે?
લ્યો લ્યો, કાંઈક બોલી વહી ગયું. પત્ત પત્ત પત્ત.
આખું તો જો એ કઈ રીતે કર્યું?
શું કર્યું દીકા?
આમ જો તો હાથમાં, આમ જો હાથમાં, આમ જો હાથમાં તો.
રા રા આ જો ખુશુબા કામે ચડી ગયા છે. હાલો એ દીકા, એ દીકા, જો વાળતા શીખી ગયું છે.
વાળે છે ખુશી બેન, કામ કરે છે ને આમ આરામ કરીએ છે.
હા, કેટલા વર્ષની દીકરો છે, ખાલી કામે ચડી ગયું દોઢ વર્ષમાં.
અમે જો આરામ દોઢ વર્ષ થઈ, દોઢ વર્ષની થઈ ગઈ ને ત્યાં કામ કરવા મળ્યું છે. આ હે મારે ખુશ વાળે જો, એવું કોઈને વાળતો ન આવડે.
હા હા, મારા દીકરા વાળતા આવડી ગયો, એ બંધ કરી દેવાનું.
આ હે એનું મોઢું જો કેવું કે હે ખુશી મસ્ત ક્યાં?
હા હા હાય દાઈજમાં આવી ગયો મારો છોકરો, સમજો.
હે ખુશી?
વીડિયો નહીં બનાવવાનો એમ કે.
હા હા હા, જો રાત થઈ ગઈ જો.
મારો વિડીયો નહીં બનાવવાનો કોઈ દી. હા હવે જો જો મારો વિડીયો નહીં બનાવવાનો.
હા હે હા, ખવડી થઈ ગઈ.
હાલો ભાગો.
શું થયું?
બંધ કરી દીધું મિત્રો.
બંધ કરી દીધું તો ખુશી બેનને વિડીયોમાંથી બહુ એલર્જી છે, વિડીયો કદી ન ઉતારવા દે.
હા મિત્રો, થોડું કામ આવી ગયું, બહાર ગયા હતા અમે. વાગી ગયા છે દોઢ વાગે આવ્યો છે, ત્યારે બપોરા કરવાનો ટાઈમ આવી ગયો છે. દીદી અહીં વાસ વાસણવાળી કરે છે.
ખીચડી આ વાસણ જો સવારના પડ્યા હતા ને ધોઈ નાખું.
હા, અને શું બનાવ્યું છે ખાવામાં આપણે?
ખીચડી કઢી બનાવી છે.
ખીચડી કઢી.
હા, હળવો ખોરાક બનાવ્યો છે આજ દોસ્તો.
આજ પાસન કરવાનું છે હળવું,
સાંજે પાણીપુરી તે અત્યારે ખીચડી કઢી.
પછી મારે ઘર માટે નીકળવાનું છે.
ના તાર રોકાણ ના, અમને નહીં ગમે, અમને ન ગમે.
ના મિત્રો, બે ત્રણ દી થઈ ગયા રોકાવાનો થાત, પણ હવે પછી ઘરે જવું પડે ને ભાઈ, પછી નિશાળે કોલેજ જવાનું છે.
પરોઠા પડ્યા સબ સવારના.
પરોઠા ખીચડી કઢી. હાલો હાલો ફાઇન.
હાલો તમારે
તો પરોઠા છે અને કઢી અને ખીચડું. ફાઇન, હજી ટાઈટ વા
ટાઈટ તો નથી પણ કાઢ નાખી. હાલો
આ તો હશે આ રાસનિયા ગાડી.
દીકુ જો. અલે આ કોણ એવું? આ કોણ છે?
ઓઢી જા દીકરા, ઓઢી જા.
અલા અલા ઝીંગા ના તો મીઠો વેવ ગુગુ ગુગુ કેવું ના મજા આવી ગઈ ને?
શિનાય તો એમ લઈ આવી છું. હમ
ઠંડી વાઈ દીકુ? લાજ કાઢ ને, લાજ કાઢી દો મિત્રો.
એને હાથ કાતડ ખાઈ કાઢ કાઢ કાઢ.
કાઢતો દીકા, કાઢતો કાઢતો.
એ વિડીયો ચાલુ છે એટલે કાંઈ નહીં કરે.
મિત્રો આમાં ખુશુ બાજો તૈયાર થઈ ગયા અત્યારે.
આ હે કે જો ને સાંડલો લગાડવા દે.
ચાલો, હું વિડીયો નથી બનાવવા દેતી.
જલ્દી કામ આમ કરો તો બાય બાય કરો.
બાય બાય કે દે, બાય મામા કે દે, બાય બાય.
દોસ્તોને બાય બાય કહી દે, દોસ્તોને બાય બાય કહી દે. મામા ઘેરે જાય, મામાને બાય બાય કહી દે. તો આવજો કહી દે, કહી દે, કહી દે બાય બાય.
હાલો મારે ઘરે જાવ દીકા, બાય બાય. હા રામ રામ કરી હાલો.
રામ રામ કરી ચાલો.
હાલો આવજો. હા કેદી આવશો ઘરે? મામાને ઘરે આપણે
ઉનાળામાં કે
મામા મામાના લગ્નમાં,
કેદી આવશો? એટલે છોકરી છોકરી કરીને તો આ બધા શું કરશે?
મામાના લગ્નમાં આપણે છોકરી જોવા જવાની છે, ભાઈલો નહીં દોસ્તો, હું તો રહ્યો બપોર લઈ ગયો.
હે તમે જો ખુશુબાને હાર લેતા કે મારે આવવું છે. કદી કેવું ફ્રેશ થઈ ગયું
નાય થઈ
અને તારે શું છે? આ કાનો કાનમાં આ કાનમાં શું સડે એવું?
અમે પણ નાયા હતા. કાનમાં છે હેડફોન, ગીત સાંભળતો હતો.
કયું ગીત?
દુખે હજી હાથ બહુ,
પતંગ સગે હજી આ દુખે. આ કેટલા દી મળશે?
બે ત્રણ દિવસ મટવું જોઈએ, ને દવાખાને જવું પડશે. બાકી ઠંડો પવન આવે તમને ટાઈટ નથી હોતી.
તું નાય ને તો ફ્રેશ થઈ ગઈ. દીકો દીકો મારે. હાલો મારો વિડીયો અપલોડ થાય છે મિત્રો, થમેલ બનાવવાની છે.
ભૂરાભાઈ વિડીયો બનાવી રહ્યા છે, તો આજે ભૂરાભાઈની વિદાય છે.
આજે વિદાય છે.
અને પછી ભૂરાભાઈ પણ એક છોકરી જોવા ગયા હતા, પણ ગમી નહીં ભાઈને.
ફાકા મારામાં આવે, ફાકા મારવામાં ઉષા નથી આવતા.
રિયાલિટી છે, ફાકા કાંઈ નથી. આ તમે બાજુના ગામમાં લઈ ગયા હતા, પણ નો સેટિંગ આવ્યું.
ફાકા મારા
ભૂરાભાઈ કે મને જામતું ન, નકર તો વિડીયો બનાવીને મૂકે, પણ ભૂરાભાઈ નો ગમ્યું તો આપણે પછી કઈ કહેવાય નહીં. મામા પણ હારે નતા, એના પપ્પા પણ હારે નતા, જોઈએ એવા અમે એકલા એકલા જઈને ગાડી લઈને ફોર વ્હીલ લઈને ગયા હતા કે નહીં, ઈ જ કરવા ગયા હતા.
ફાકા. હા હો, ના ના
એટલે ઘણી બતાવી તમને.
ફાકા હો મિત્રો, આનું વિશ્વાસ ન કરતા દીકાનું, આ ફાકા છે.
હમણાં હમણાં નહીં હો, બટકો નહીં, પણ આમ કરતો.
પહેરે છે એની રીતે જો પહેરી લીધું ચાલે ને ગીત વગડે.
<laughs> ગાલમાં પહેર્યું, કાનમાં બદલે.
હાથી રાજા હાથી રાજા કहाँ ચલે, સૂંઢ હિલા કે કहाँ ચલે,
ગતિ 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 ગતિ. હેલો મિત્રો,
ભુરેશભાઈ ઈ બોલવાના હતા.
તો મિત્રો ચાર વાગી ગયા છે. ગરમ ચાય કી પ્યાલે હો,
ઉસકો પિલાને વાલી હો,
ગોરી હો યા કાલે હો.
सीने से लगाने વાલી હો.
હાલો દોસ્તો,
હવે સીનાવાળી ના થાવમાં એમાં કાંઈ નથી. તમારો ડો ગોદડાને બધ ભરીને ઉતાર્યો આવ રેવો.
આવ રે ચાલ્યો.
હાલો મિત્રો, ચા પાણી પીવા અમારે ખુશુ બાજુ અહીંયા
લગનનો લાડવો ખાઈ પસ્તાય, નો ખાઈ પસ્તાય, પણ આપણે ખાઈને જ પસ્તાવાય.
એવું કરું.
ભૂંગળા વાળી
જાદુ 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 જાદુ
દેખો દોસ્તો,
મસ્ત
જાદુ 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 જાદુ.
વાહ ભાઈ વાહ, ક્યાં સિંગર હે, ક્યાં કલાકારી હે આપકી.
કોઈ મિલ ગયા.
તો દોસ્તો અમારા શોભના બેન છે ને હિતેશભાઈ ના ઘરે ગયા હતા, તો અત્યારે આવે
હિતેશભાઈ ના ઘરે
હિતેશભાઈ અહીંયા છે, શોભનાબેન ન્યા હતા.
છે. હા, એટલે એન્ટ્રી મારે છે, તો હાલો તેમને જોઈએ.
હા, કેટલા દિવસથી વ્લોગમાં નહીં જોતા હોય તમે?
આજ કેટલા દિવસથી,
હું આ બીજી વાર આવ્યો ત્યારે છે,
દોઢ મહિનો, દોઢ થી બે મહિના.
મહિનો હે બે મહિના થઈ ગયા છે, લોંગ ટાઈમ થઈ ગયો દોસ્તો.
લોંગ ટાઈમ થઈ ગયો.
તો આખો બોલેરો લઈને આવ્યા, બોલો.
જો બોલો લઈને આવ્યા તો એટલે મામાની ના ગયા હતા, ફઈને
ચલીએ શરૂ કર.
કાકાય ના ગયા હતા. ગાડી અમને પડી, મારે લઈને જવાની.
હા ભૂરાભાઈ મને હજી દુખે.
જો બોલે, અને અમારા ખુશીના રિએક્શન જોજો તમે ખાસ.
હા, ખુશીના રિએક્શન હવે તો સોમનાથી આવે ને ત્યાં ખુશીના રિએક્શન જોજો હમણાં તમે, કેટલું રાજી થઈ જાય હમણાં જોજો.
શું કરે શોભના દીદી? શોભના દીદી
ત્યાર બેર તો થઈ ગયેલું છે મારે.
એમાં હાંજે ઓલી મીંદડી છે ને એમને પાળી છે ને લગાડી દીધું, એટલે નખર મારી દીધો.
હા લે આવી ગયા જો મહેમાન. હા લે અહીં વાગી.
હાલો, આટલું બધું લગાડી દીધું. અલા ભલાડું તો હાલો હાલો.
હા લે વાગી ગયું.
ઓહો, પધારો પધારો.
વધારો
અને જો હવે શોભના બેન ને ખુશીના રિએક્શન જોવો તમે.
જો લા લા દીકરો
હે દીકા, એ સાંડલો કરો સાંડલો કરો એમ કે. હે દીકા, ભાઈ હું કે દીકા,
વાગી ગયું ના
નખ બેહાડ દીધા.
બિલાડી
શું કરો દીકા? જય માતાજી.
આવી ગયા ભાઈ જો.
આવી ગયા.
જો શોભના બેન મળે.
હેલો,
હશે હશે લાગે.
હા મીંદડી મીંદડી વગાડી દીધો મિત્ર.
હાલે હાલો,
છેલ્લે છેલ્લે તે
બહુ કરી
અમારા જોનભાઈ પણ સાથે મળવા આવેલા છે.
ખુશ ખુશ ખુશ.
જો ખુશીના રિએક્શન જોવો તમે.
મિત્રો ધાવ પર આવી ગયા છે. અત્યારે ઘેટા બકરા હાલ્યા જાય છે, એને કાંઈક ઊભો છે માણસ.
માણસ સામે અમે દ્રશ્ય દ્રશ્ય નિહાળી રહ્યા છે.
મિત્રો પણ મારે એમ જો ઘરે વ્યૂ જવાનું હતું, કાકાની ગાડી છે બધું છે, તો પણ હવે વહેલું જવાનું પ્લાન છે.
ભૂરાભાઈ હું જાતા હતા, પણ અમે એક રાત ભૂરો રોકાય તો મજા આવે એમ.
આને પ્રાણે મને રોકે હજી એક રાત કે હજી એક રાત તો કેવી રાત
એક રાત થઈ જાય તો ત્રણ ચાર રાત રોકાણ, ક્યાં વધુ રોકાણ, પાછું આવું.
શું બાજુ તાલી પડતો દીકા, જો પાડો દીકા તાલી તાલી પડો તો પાડો તાલી. હા તાલી પાડો. જો આમ જય જય ઝાલનો ટાઈમ થયો છે મિત્રો. જો તાલી પાડે અમારે. વાહ, ઉપર ઉપર ઊંચા હાથ કરીને ઊંચા હાથ કરીને પાડો. જો ઊંચા ઊંચા હાથ કરીને પાડો.
હાથ ઊંચા કરો.
હાથ ઊંચા કર.
કઈ હાથ ઊંચા.
ટાઢી ખીર જોઈ શકો છો મિત્રો આયા.
આ ટાઢી કે તો કીધું પૂરી થઈ તો એક પતંગ કોક ચગાવ ચગાવ કરો. ઠીક છે, તાલી પાડો આપણે તો. પડો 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 ખરી. આઠ આઠ જય શ્રી રામ.
જય શ્રી રામ.
અયોધ્યા આવવાના છે, શ્રી રામ ભગવાન કરાવવાના છે બાવીસ જાન્યુઆરી. જય મિત્રો, અહીં દીદી બનાવવા બેઠા છે ચપાટી.
રોટલી દોસ્તો સાંજ પડી ગઈ છે, રોટલી બનાવી નાખી. હાલો ખાવા આવી જાઓ બધા.
હાલો ખાવા.
देखो ये क्या हुआ प्रभु, हे जगन्नाथ, ये क्या हुआ?
કે જવું
બસ નાવા જાવું છે જો.
એવું છે પછી
હમ નાતા આવી પછી પાછા આવીને વાંચવા મળી.
એવું કરવું. પ્રિપરેશન ચાલુ મિત્રો, એક્ઝામ આવી જાય હમણાં કોલેજની બાકી કા હાલો એટલે છે હું વ્લોગમાં ઓછો તો હિતેશભાઈ ડિસ્ટર્બ ન થાય એટલે.
હા હા એ
મિત્રો અત્યારે આવી ગયા છે ક્યાં, ડાયરેક્ટ મોલમાં એન્ટ્રી થઈ ગઈ આપણી. આપણા કામ ગમે ના આવે ને.
હા, ગમે ત્યાં એમ શું લેવાનું વિચારમાં આવ્યો હતો.
હું લેવા આવ્યો હતો મિત્રો, મને જ કીધું કે હાલ ગામમાં જ આવું. હું હાલ
હા,
વિચારે છે આ
ડૂટી ફૂટી લેવાની છે.
ડ્યુટી ફૂટી લેવાનું છે, લેવા માટે બધું પહેલાં કલેક્શન તું કલેક્ટ કરી લે તું. તો મિત્રો અમારે આટલો સામાન
નકર આમ લેવું મારે ખાલી ડ્યુટી ફૂટી આવ્યો હતો, ડ્યુટી ફૂટી હાટો આવ્યો હતો.
ડ્યુટી ફૂટી આપણે શું લઈ લીધું આપણે બધું
હા, એમ હું ડ્યુટી ફૂટી લેવા આવ્યો હતો.
અને લેવાઈ ગયો તો સામાન અમારે લેવાઈ ગયો આટલો બધો સામાન કે આજ આ મૂકવું નથી રાજન કે દીકા આવ્યો માં દીકો લઈને જો અત્યારે તારે આટલું મમ લાવ્યું છે, તારે આટલું મમ લાવ્યું.
આ લીધું હતું ખાલી.
બીજું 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 જો બીજું શું લેવું?
બીજું બીજું તો આની આની અંદર જો તો મમરા ઠેલી લઈને થઈ ગઈ.
બીજું જો બીજું બીજું શું છે?
બીજું તો એમના મન કેવડું છે જો તો ખુશી
તો મિત્રો જો
એ ખુશ હાટું મન છે.
જો આટલી વસ્તુ લાવ્યા જો
તારે હાટું તો આ છે જો, હાલે
દીકા માટે કોફી બધું બટેટા ને બધું એવું લઈને આવ્યા છે.
કોફી. મા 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 માસીને જો ફઈને બતાવે છે જો.
મામા
મમ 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 મમ
વાગી ગયું ને એટલે હાથ રાખી વાગી ગયું વાગી ગયું. મિત્રો મસ્ત ખાઈને નવરા થઈ ગયા છે અને અત્યારે અમારે પછી પ્રોગ્રામ કર્યો છે પાછો તો ચિપ્સ વાળા એક બટેટામાં લેવા હમણાં ખરીદી બધી કરી આવી છે.
દોસ્તો, એની અંદર છે ને ઝાડાની બે ગોળી નાખી દીધી છે, ખાવ એટલે હવા થાય તો દોડવા માંડવાના.
ભાઈને કે જો
દોસ્તો,
કાંઈ ન થાય.
એ નહીં, પેલા બાફી નાખવાના બટેટા, જો આ બફાઈ ગયા કમ્પ્લીટ, અને હવે પછી આને તળવાના ફૂકવા દઈને રાતના સાડા બાર વાગે.
હા હવે તળવાના પછી હા હુકવવા દઈને બધું પાણી નીતરી જાય ને ત્યાં સાડા બાર એક વાગે ખાશું. મિત્રો હાલો વાગી ગયા સાડા બાર, હું તો સુઈ ગયો તો આ બે મને સગાડ્યો.
પેલા સાડા બાર મિત્રોને બતાવવાનું.
હા અડધી ઊંઘમાંથી અમે ઊભા થયા છે.
હવે તમે જોવો કેટલા વાગ્યા રાતે બતાડે અમારે
આ ભૂરાભાઈ
બાર ને ઓગણત્રીસ,
બાર ને ઓગણત્રીસ થઈ છે.
બાર
સાડા બાર થયા છે,
અને અત્યારે જો ચિપ્સ ચિપ્સ તળવાનું ચાલુ છે.
એમ
અમારે રસોઈ આવી ગયા છો
હવે ફ્રેન્ચ ફ્રાય
બધું તૈયાર કરીને જ બેઠા હતા.
અને કેટલી ચિપ્સ પડી જો અહીંયા પડી છે.
કેટલી છે આમ જો થાય છે ગજબ ની.
હાલો તો વ્લોગમાં બે કન રહેજો, ફટાફટ અમે તળી નાખી. હાલો
આમ કરતા જાવ જો.
જો ચિપ્સ તૈયાર થઈ ગયા, હજી પડી જ છે, પણ હું મિત્રોને હવે એન્ડ કરી નાખીએ, તમને થોડો ઇંતજાર નથી કરવા અમારે.
હજી ચાલુ જ છે અત્યારે.
હાલો ખાવા તો ચટણી, લીંબુ અને અને આ શું છે, મીઠું.
ખાઈ લઈએ હવે અમે. સમજો, લીંબુ નાખો ભૂતેશભાઈ.
જો મિત્રો જો, હા હા, પાણી મોઢામાં આવે છે.
ઓહ,
હવે તમને તમને થતું થોડું થાય પાણી આવવાનું, તો કાંઈ વાંધો નહીં.
હા, એમ તો બનાવીને ખાઈ લેજો.
હાલો ખાવા આવો, આવો તો ખાવા હાલો, અમે તો ખાવાવાળા છીએ.
અને હા, આવો તો તમ તાર આપણે ના નથી, આવી જાઓ બધા યુટ્યુબ ફેમિલી.
હા હાલો, તો એક વાગવા આવ્યો છે.
અને બાકી અમે ખાઈ, અમે એક વાગી ગયો છે, ખાઈ પીને સુઈ જઈએ.
હાલો તો હાલો મિત્રો, તમે પણ આવી જજો ખાવું હોય તો. આપણા વિડીયો એન્ડ એન્ડ કરી નાખીએ. જો અમારો વ્લોગ ગમ્યો તો લાઈક કરી નાખજો, શેર કરી નાખજો, ચેનલ હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો. Thank you for watching my video. જય માતાજી મિત્રો, બાય બાય.